નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા મોપેડ પર બેસીને સ્થાનિકોની મુલાકાતે નીકળ્યા છે, જેમાં ચક્કરગઢ રોડ ઉપરના વેપારીઓ સહિત સ્થાનિકોના ઘરે પહોંચી હાલચાલ પૂછ્યા છે. અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા મોપેડ પર બેસીને સ્થાનિકોની મુલાકાતે નીકળ્યા છે, જેમાં ચક્કરગઢ રોડ ઉપરના વેપારીઓ સહિત લોકોના ઘરે પહોંચી હાલચાલ પૂછતા ધારાસભ્ય કૌશિક વેકરિયા નજરે પડી રહ્યા છે. જેમાં મુલાકાત દરમિયાન ઘર બહાર તિરંગો લગાવ્યો, તો સાથે જ વેકરિયાએ સ્થાનિક પરિવારોને મળીને કંઈ પ્રશ્નો હોય તો જણાવવા કહ્યું છે. અવારનવાર ક્યારેક ગામડાઓ તો ક્યારેક શહેરના લોકો સાથે સંવાદ કરતા જોવા મળે છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.